બનાવવાની જોગણી ડુબાવાળામાં. આવજે આવજે મારા રણજીત ભાઈ, અરે મારા રણજીત ભાઈ લાડવાયા તેરાયા. આવજે.
એ કુળદેવી,
માડી.
એ
માડી.
જય સ્વભાવવાળો.
માડી.
આ વેડા જો ઘડીએ હું પાલોદરના ઝાડવાની જોગણી જે કહું
ખમા તને માડી.
તે હું પહોંચી ધરમલાની માતા જે કહું, હું લેબડાની જોગણી જે કહું ભાઈ.
હાચું માડી.
તારી જય માં.
આ વેળાએ મારા દીવા કદાચ પલોઠી વાળી હશે, કદાચ મારા વખત રહેવામાં લગ્નો કર્યો હશે લે
માડી.
માં
ભાઈ.
માડી.
માં.
વેડા જો ઘડીએ ભલા વાતીરે પડ્યું હશે, પૂરું ના કરતી જો મારું નામ જોગણી નહીં લે,
ખમા તને માડી.
ખમા તને માડી.
મારું નામ મહોદરાની માતા નહીં લે ભાઈ.
માં માં.
તે સ્વભાવવાળો પજયનો ભગવાન શું લ્યા, રતઈનો રોમ શું લ્યા,
હાચું માડી.
હાચું.
અન મોને તો માતા શું બાકી પથરા શું નાખજી.
હાચું હાચું માડી.
ખમા તને.
આવું વેળાએ મારા જોગણીના રોમ કે શું હું લેબડાની માતા કહું છું ભાઈ.
માં માં.
બાકી નાગજી જેની પેઢીનું જેવું પુણ્ય હશે એવું પાકશે લે.
ખમા તને. હાચું માડી.
હાચું માડી.
આવું મારા દીવાના રોમ કહેશો, મારો દીવાનો ધર્મ કહેશો લે.
માં માં. હાચું.
હું પાલોદરની જોગણી કહું છું ભઈલા.
માં માં.
સાચું ખોટું લે ભાઈ?
હાચું હાચું માડી.
જેનો જેવો વિશ્વાસ છે ને ભઈલા એવું પાર પડી જશે લે ભાઈ.
હાચું.
આવું હું જોગણી બોલું છું ભઈલા.
માં તને. હાચું માડી.
અને જેને મારા દીવાનો વિશ્વાસ મેલ્યો છે નાગજી,
હાચું.
માડી.
અને જેને મારા દીવા હોમું બે હાથ જોડ્યા છે નાગજી,
માડી.
માં માં.
એને એક હજાર હાથે હાલવા ના જો મારું નામ જોગણી નહીં લે,
ખમા તને માડી.
દયા તારી માડી.
મારું નામ પાલોદરની માતા ના કહેવાય ભાઈ.
તારી દયા માડી.
તે હું અઢારે આલમનો ઝોપો ટોડો કરવા વાળી છું લે ભાઈ,
હાચું માડી.
હાચું હાચું માડી.
એવું કહું છું ભઈલા. બોલો ગરધણીઓ,
બોલો માડી.
બોલો.
જેવું કરવું કરી આલું ભાઈ.
અમે અમારા દુઃખ માટે આવ્યા માટે
હું તો જે
બોલો.
હેરાન થઈ ગઈ એના માટે તો જોવું.
હા. ત્યારે ભાઈ હેરાન થાય છે.
હમ.
ત્યારે
માડી.
લે જોગણી શું લે ભાઈ,
માં માં.
માડી.
જોગણી કીધે જોગણી નહીં લે ભાઈ.
હાચું.
દેહમાં મને ઓળખાણ પારખાઈની માતાઓ લે ભાઈ.
હાચું માડી.
હાચું.
આવું વેળાએ હું પાલોદરના ઝાડવાની માતા કહું છું લે ભાઈ,
હાચું.
માડી.
એવું કહું છું.
માં માં.
મોના હું પૂછવા આવ્યો છે, હું પૂછવા નહીં આવ્યો હોય એ તો મને જોગણીને જ ખબર છે લે ભાઈ.
હા માડી. ખમા તને માડી.
એવું કહું છું લે ભાઈ,
માડી.
હાચું.
મને લેબડાની માતાને જ ખબર છે લે ભાઈ,
ખમા તને માડી.
માં માં.
એવું કહું છું. પણ મને કન્યા દેવી મને રજા આલે અને ઓનો ચોપડો કદાચ ના ફેંદે તો મારું નામ કરજકનો જોગણી
માડી.
ખમા તને માડી.
નહીં લે,
ખમા તને માડી.
એવું કહું છું લે.
હાચું હાચું.
લો ઓની કુળદેવી મારા હારવાર રહેતી હશે, મારા ભેળી રહેતી હશે લે ભાઈ.
માડી.
હાચું.
તો આ ગરધની બોલે પાટમાં કલમ થાય ભાઈ.
બોલો બેંક બતાવો.
બોલો કલા.
બધા હતા.
માડી.
વેણ થઈ ગયું માડે.
વેનથી માડી.
લો પાવરફુલ રજા આવતી હોય તો જ વધાવો થાય નાખજી ભાઈ. કશું ખોટું લે ભાઈ, મારા 24 20 નો થાય નાખજી.
2 4 5 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 વધાવો.
સ માડી.
એક વધી જાય કેટલા થાય લે?
24.
24 થાય નો થાય.
હાચું હાચું માડે.
આવું દેહમાં માતા કહું છું,
ખમા તને માડે.
ખમા તને.
સાચું ખોટું લે ભાઈ.
હાચું માડે.
માં માં.
લે તમારી કુળદેવીની તમને ખબર નહીં લે ભાઈ, અને
હાચું.
હાચું માડે.
સાચી કુળદેવી ના ઓળખે આલું તો મારું નામ જગતમાં માતા નહીં લે ભાઈ.
ખમા તને માડે.
ખમા તને માડે.
આજ તમે ઉમિયા ઉમિયા કરો છો પણ ઉમિયા કુળદેવી નહીં.
નહીં.
આવું કરજે હું મોહદરાની માતા કહું છું લે ભાઈ.
માં માં. ખમા તને માડે.
ના, હાચું માડે.
હા, તમને જગતના ભોએ કીધું હોય ના કીધું હોય મને જોગણીને ખબર નહીં લે ભાઈ.
હા. ના.
પણ તમારી એક દારો ઉમિયા કુળદેવી નહીં આવું ના કરી આલું તો મારું નામ માતા નહીં.
હાચું માડી.
ખમા તને માડે.
ઉમિયા ખરી લે ભાઈ, પણ બીજી કુળદેવી નેકળશે નેકળશે ને નેકળશે.
નહીં.
આવું દેહમાં માતા કહું છું ભાઈ.
ખમા તને માડે.
મારો જોગણી ભાઈનો પ્રભુ કહેશે લે ભાઈ.
માં માં.
માડે.
હા તું ખોટું લે ભાઈ.
હાચું.
સાચી વાત.
એ આ તો જગત ફરી વળીને તમે મારા પાસે ના આવશો લે ભાઈ.
બરાબર.
ખમા તને માડે.
માડે.
કેવું કહું છું લે, કોકની હવા મહિનો બાધા લીધી, કોકની 100 મહિના લીધી, કોકની 12 મહિના લીધી લે.
સાચું. હા હા.
માં માં.
હાચું માડે.
લીધેલી.
પછી મારા પાસે ના આવ્યો.
આયા.
હા નાગજી, આવું દેહમાં માતા કહું છું લે ભઈલા.
હાચું હાચું હાચું. માં માં.
માડે.
મારો જોગણી ભાઈનો પ્રભુ કહેશે ભાઈ. પણ જગતના ભોય કીધું હોય ના કીધું હોય મને માતાને ખબર નહીં લે ભાઈ.
માડે.
માં માં.
પણ તમારી ઘરની તમારી પેઢીની મેલની રોમ રોમ ના કરું તો દેહમાં મને જોગણીને ઓળખો કોણ લે ભાઈ.
સાચું.
હાચું માડે.
ખમા તને માડે.
કેવું તમારી પેઢીની મેલની રોમ રોમ ના કરતી હોય તો મારું નોમ માતા નહીં ભાઈ.
સાચું. સાચું.
હા.
સરખાઈ પર કુટુંબને પણ બિહાર દીધું એ રીતનું છે.
ખમા તને માડે.
એ પેઢી એમ કહું પેલા
હા હા.
હા હા, જે પેઢી હાચું માડે.
તમારી પ્રાઇવેટ કહેતી
નહીં.
નહીં, ના ના, બરાબર.
નહીં, અડક ના અડે લે ભાઈ.
અડ અડ માડે.
હડ.
અડે અડે અડે.
આવું દેહમાં માતા કહું છું લે ભાઈ.
હાચું
મારો જોગણીનો પ્રભુ કહે છે પેલા.
હા, હાચું હાચું.
સાચું ખોટું લે ભાઈ.
હાચું હાચું.
લ્યો નાખજે હજુ કે મારો દેવીનો વધાવો ગરદની હાથમાં પડે લે. સાચું ખોટું લે ભાઈ. પછી કલમ યાડાય મેડું ભાઈ.
વેણ કરી મારી ઉડાડી.
વધાવો બને લે ભાઈ. લો નાખજે સારું બની જાય ભાઈ.
માં માં.
વેળા ચારે શેરો વધારી દો લે ભાઈ.
હાચું.
તમે જે વાતો લઈને આવ્યા હું જોગની વાતો પૂરી કરી દઉં.
માં માં.
પછી જે દેવનું નીકળે કરશે કોણ ભાઈ?
અમે બધા
અમે ચારે બધા મળીને કરીશું.
ચારનું અડતું તો અમે ચાર કરશું, કુટુંબનું અડતું છે કુટુંબનું બધા થઈને કરવું પડે.
એ તો
બરોબર ને ભાઈ?
એટલે અડતું એટલું થાય. ચાર ભાઈના અડે તો અમે ચાર કરી દઈશું.
તો લે આવું દીવાનું કેવું હોય નાખજી તો વધાવો બનો કે ન બનો?
થઈ ગયું.
થઈ ગયું ભાઈ. લે ઘરનું એ છે લે ભઈલા, અને પારકું એ છે.
સાચું.
આવું દેહમાં માતા કહું છું.
ખમા તને માટે.
કેવું કહું છું ભઈલા?
હા હા, જે હશે તે
મા મા.
ઘરનું એ છે અને પારકું એ છે.
કરજો. ઘરનું હશે ઘરનું કરજો અને પારકું હશે પારકું કરજો.
સાચું ખોટું નાખજે.
સાચું માટે.
પણ આજે પારકી પહેલા તરિયો કાઢ નાખે છે ને ઘરના માથે પડે પેલા.
સાચું.
ખમા તને માટે.
કેવું કહું છું?
સાચું.
સાચું ખોટું લે ભાઈ.
સાચું.
પણ પારકી માતા સાચી સાચી ન સાચી, આવું દેહમાં માતા કહું છું ભઈલા.
સાચું.
મા મા.
પછી એ માતા હું હશે, હું માતા તમને કહી દઉં ભાઈ.
બરાબર.
આવું દેહમાં માતા કહું છું ભઈલા.
મા મા.
સાચું.
સાચું ખોટું લે ભાઈ.
સાચું.
સાચું.
પછી અદર વાતો લાવ્યો ભાઈ તો કનો મગજ ફરી ગયો અને કનો દારૂ પીવડાવો, એ
હા હા હા.
હા હા.
વાત ના લેતી આવું મારું નામ જગતમાં જોગણી નહીં.
ખમા તને માટે તો દારૂ બારૂ પીવો. સાચું માટે.
સાચું.
કેવું કહું છું?
સાચું.
મારું નામ પાલોદરની માતા નહીં લે ભાઈ.
સાચું. સાચું.
મા મા.
આવું દેહમાં જોગણી કહું છું.
સાચું.
પણ હાલ જાજુ કહેતી નહીં લે ભાઈ.
હા હા.
હું કયો ભઈલા, સાચું ખોટું લે ભાઈ.
હા. સાચું સાચું.
સાચું માટે.
પછી તમારો ઘરિયોનો બે ગોમ થઈ ગયો,
બીજા ગામથી બીજા ગામ રહેવાય નહીં.
બે ગામ બીજા ગામ કઈડમ તો અમને ખબર ના હોય.
ખબર નહીં હોત નાખજી, ખબર હાલ દયો ભાઈ.
સાચું.
હા ના કઈડમ.
આવું દેહમાં માતા કહું છું.
હા.
એ દર ખબર હાલવા બેહું નાખજી, એ દર તમારી સાચી કુળદેવી બહાર પાડ દે.
હા માટે.
બરાબર.
બારની માતા ન્યાય લેવા આવી ભલા, એનો ન્યાય થશે, એ ન્યાય તમારે કરવાનો,
બરાબર. કરી દેવાનું.
સાચું.
કરી દેવાનું.
મારે જોગણી કરવાનો નહીં.
બરાબર.
સાચું.
સત્ય ધર્મ એ ભઈલા, સાચું કરીને ભઈલા,
સાચું.
હા સાચું.
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું.
અને તો હું નાખજી વેળા કદાચ બોલતી શું લે, અને બરોબર હું પાલોદરમાં ઝેરું કરનારી જોગણી ધૂણતી છું ભઈલા.
મા મા. મા મા.
મારે
કેવું કહું છું?
સાચું.
બરોબર ઓને કુળદેવી મને ચોપડો આલ્યો છે ને ઓને પેઢી વાંચવા દીધું છું ભાઈ.
સાચું.
શું મારે?
કેવું કહું છું? હાલ જાજુ કેવું નહીં લે ભાઈ. સાચું ખોટું નાખજી ભઈલા.
સાચું સાચું.
પણ કોક કુવાસીના નેહાકા લાજે હોય
હા.
બાપુ માટે.
આવું સાબિત ના કરેલું મારું નામ જોગણી નહીં લે.
ખમા તને.
સાચું.
કેવું? કોક કુવાસીના નેહાકા લાગે એવું સાબિત ના કરેલું મારું નામ જોગણી નહીં લે
સાચું.
મા મા.
ભઈલા. સાચું ખોટું લે ભાઈ.
સાચું.
અને વેળા આવો સમય આવે એટલે ભાઈ તમારું રિઝલ્ટ મળે, તમને સારું લાગે તો વહદરાની જોગણી જ્યાં અને ફેર પડે તો દેવ કે કરાય, નકર નારેલો ડોડો દેવના લાય
સાચું. હા. સાચું.
નહીં.
નહીં. આવું સભાને માતા કહું છું ભઈલા.
મા મા.
મારે
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું.
એટલે બોલો શું કરું છું ભઈલા? જેવું કરવું એવું માતા કરી આલું ભાઈ. હા બોલો ભાઈ,
સારું કર્યું. બોલો
આધાર રાખવું પડશે ને, તો રાખવું પડશે ને.
શું કરવું છે કયો તમારે?
હવે તો માથા માતા આવ્યા હતા તમારી જોડે.
એટલે અમે જે
હા
હા ઉઠાય.
કેસ થતી હોય એ પ્રમાણે કેસ કરે.
હા.
બોલો ભાઈ. હા નાખજી, શું કરવું છે કે તમે કેવું કરી આલું નાખજી.
હમ.
તું મોનો ના મોનો લે ભાઈ.
તમે કયો એવું તમારા મનથી કયો એમ આવું કરે.
જોઈએ
તો કોઈ એવું હોય, થતું હોય, ઘરમાં કોઈ દુઃખ થતું હોય એવું કોક
જો પેલા નંબરે નાખજી ભાઈ,
હા, દુઃખ તો ભાઈ અમારે બધા
મા મા.
દુઃખ તો ઘરે ઘરે બધાને દુઃખ હો.
બધા ક્યાંય ગરમ છે અમારે.
માતા હું કહું છું,
હા, એટલે
મા મા.
મારા પાડા જેટલા એની બોય ધરું.
હા હા.
હા હા.
લે.
સાચું ખોટું લે ભાઈ.
સાચું.
આજે કદાચ એક પોદાથી બે પોદો નહીં થતો હોય, ઘરમાં
નહીં થતું.
ખમા તને.
હખવાડા તમારા નહીં આવતા હોય અને ના લાવી દો તો મારું નામ જોગણી નહીં લે ભાઈ.
નહીં નહીં. સાચું.
સાચું માલી.
એવું કહું છું. હા, તમારા ઘેર ઘેર વખા વખાના
વખા.
વખા.
બધા ભૂવા કરે હ અને બધા ભૂપારા કરે છે,
સાચું. સાચું.
સાચું.
પણ કોઈનો મેળ પડતો
નહીં.
નહીં.
નહીં. આવું સભાની માતા કહું છું લે ભાઈ, એવું કહું છું.
મા મા.
સાચું.
કદાચ ઘરની ખમા કહી દે પણ પેલી પારકી ખમા કે નહીં.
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 આવું જગતના ચોપડે માતા બોલું પેલા.
સાચું.
સાચું માં.
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું.
સાચું સાચું.
અને કોઈ દાડો ઘરની માતા મારતી ધુવા મારે તો માસી મારે લે.
નહીં. સાચું.
સાચું.
આવું દેહમાં માતા કહું છું.
મા મા.
પણ એનો ચોક રતી ભર વ્યવહાર પડી રહ્યો હોય, ભલા વેણ પડી રહ્યું હોય,
સાચું.
સાચું.
એ વેનનો વટાવ કરી નાખો એટલે 100 વર્ષે વખા જેવી વાતો આવે નહીં.
નહીં.
આવું સભાની માતા કહું છું લે ભાઈ.
સાચું.
મા મા.
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું.
પછી એ દાડો તમારી વાતો લાવ્યો ભઈલા, કેવું કહું છું, તમારે જેટલું પડી રહ્યું હશે એટલું હું માતા કહ્યો ભાઈ.
સાચું. સાચું. સાચું.
આવું દેહમાં માતા કહું છું નાગજી.
સાચું.
પછી મારા જેવી જોગણીની વાત લાવ્યો દાર ભાઈ.
સાચું.
આવું દેહમાં માતા કહું છું.
મા મા.
હા, સાચું.
કેવું મારા જેવી જોગણીની વાત લાવ્યો ભઈલા, આવું એ દેહમાં માતા કહું છું.
સાચું. સાચું.
પછી આ ધૂના કુલ્યા
કોઈ જૂના છે?
હાલમાં તો નહીં, પણ પેલા અમારા ઘરેથી ધૂણતા ચકલા. હમણાં
કે હા ભઈલા,
સોનું.
જૂના ખરું કોઈ તમારે ખરો?
હા, એને કીધું અમારા ઘરે ધૂણતો હતો, પણ એટલે હમણાં પવન નહીં આવતો, પેલા બહુ
પેલા ધૂણતા હતા, હવડા એ નહીં ધૂણતા.
નહીં આવતું, પણ જૂના ખરો કોઈ ધૂનતું ખરું એવું કહેવા માતા.
આવતો બહુ. હા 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 હા. હા હા. હા.
લેવા હું માતા એવું કહું છું, મારો જોગણીનો રોમ એવું કહે છે કે હખણી નથી આવતી લે,
મા મા.
સાચું.
હા.
પણ સુખણી આવતી નથી લે, દુઃખની માતા આવતી હતી.
નહીં.
સાચું.
આવું એને બિહારીને તમારે સાબિત ના કરેલું મારું નોમ માતા નહીં.
સાચું.
સાચું.
સાચું ખોટું લે ભાઈ.
સાચું.
હખણી આવતી નથી, પણ નથી ના પિયર નહીં આવતી લે ભાઈ.
સાચું.
હા.
સાચું.
બાકી આ તો પિયરથી માતા પૂછતા હોય તો કદાચ આવે, પણ એ કોણ આવતું તે હું માતા તમને સાબિત કરી આલો ભાઈ.
સાચું.
પણ મારી વેળા આવે ને મારો ટેમ આવે એટલે લે ભાઈ.
બરાબર. સાચું.
હા.
સાચું ખોટું લે ભાઈ.
સાચું.
પણ જે દાડો હું માતા બોલું એટલા દાડે ખમા થઈ જાય ભાઈ.
સાચું.
તો કોકને માતાનો વ્યવહાર પડ્યો છે, વ્યવહાર પૂરો કરજો.
બરાબર.
બીજા નંબરે તમારી ઘરની માતાનો વ્યવહાર પૂરો કરજો.
ખમા તો.
બરાબર.
મા મા.
પછી આ મેલડી કની ચોખવટ નહીં થઈ લે.
હા હા.
નહીં થઈ.
આવું દેહમાં હું પાલોદરના ઝારોલની
બાપુ
નહીં થઈ.
જોગણી કહું છું.
માડી.
નહીં.
એવું આ મેલડી કની ચોખવટ થઈ નહીં.
નહીં થઈ. નહીં.
તમે મને કીધું નહીં, પણ મારો જોગણીનો રોમ એવું કહેશે લે.
સાચું સાચું.
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું. નહીં ચોકતું.
આજે એ નક્કી નહીં કે મેલડી કની હે પેલા.
નહીં ચોકતું, એમ કે એમને બિહાર દીધી હતી.
નહીં.
આવું એ દેહમાં માતા કહું છું ભાઈ.
ખમા તને.
સાચું.
પણ કોકની પારકી બે જાય તોય વખા હાલો.
ખમા તને.
વખા હાલ.
આવું એ કહું છું.
હાલ. સાચું.
હું કહેતી નહીં કે તમારી ઈચ્છા લે ભાઈ, પણ જે તારો મારો ટેમ આવે મારી વેળા આવે એટલે કહી દયો ભાઈ.
સાચું. સાચું.
સાચું સાચું સાચું.
સાચું ખોટું નાખજે.
સાચું.
લો નાગજી, મારી વેળા બનો, મારો સમય થાય પેલા.
સાચું.
સાચું.
હાચું માડી.
કેવું કહું છું પેલા,
માં માં.
બરોબર? ગરધનીઓ એક મહિનો ને 21 દાડાની વેળા થાય લ્યા.
બરાબર. બરાબર.
ખમા તને માડી.
એક મહિનો ને 21 દાડા ના થવા દો ને તારા ઘરની વેળા લાવું.
સાચું.
હાચું માડી.
કેવું કહું છું?
સાચું.
તમે જેટલા મારા પાડા આવ્યા છો, જેટલા વિશ્વ લઈને આવ્યા છો ભાઈ,
સાચું.
હાચું માડી.
એ બધાના ઘેર ઘેર સારું થાય નાખજી.
સાચું.
સાચું.
માડી.
અને સવારે દારો બદલાય નાખજી એટલે હવને ખબર પડે લે.
પડે પડે.
બરોબર સાચું.
કેવું કહું છું?
સાચું.
અને ચોફેડા તમારી વેળા લાવું નાખજી ભઈલા.
માં માં.
સાચું.
કેવું કહું છું?
સાચું.
તો હું દેવ કહું એ કરજો લે ભાઈ.
બરાબર.
તો મને પૂજ્યો, હું માતા ચોક્કસ જવાબ આલે ભઈલા.
કરશે. કરશે.
સાચું.
અને ચોક્કસ તમે ચોખવટ કરિયાલે કરિયાલે ના કરિયાલે આવું દેહમાં માતા કહું છું.
બરાબર. કરીએ. સાચું.
માં માં.
સમકાર તમે થાચી ગયા હો લ્યા,
સાચી ગયા. સાચું.
માં
ભગવાન માતા ઉપર વિશ્વ ઉડી ગયા લ્યા.
સાચું.
આવું દેહમાં માતા કહું છું લ્યા.
સાચું.
માં માં.
સાચું.
કેવું કહું છું?
સાચું.
પણ જો આજ કદાચ મારા પાડા કદાચ વતેડીથી વિશ્વાસ રાખ્યો હશે નાગજી, રતી વાર જેટલો હોય, એવું કહું છું.
માં તને. માં માં.
સાચું.
રીતના કણ જેટલો કદાચ મારા દેવ ઉપર વિશ્વાસ લઈને આવ્યો છું નાગજી, તો ચોક્કસ પાર પડી જાય.
સાચું માડી.
હું મારા જોગણીના રોમ કહેશો ભઈલા.
સાચું.
ખમા તને માડી.
માં માં.
સાચું ખોટું લે ભાઈ?
સાચું.
પણ વિશ્વાસના ભરવા વગર કશું થતું નહીં.
ના, એ તો વિશ્વાસ તો થવાની જરૂર વિશ્વાસ.
આ તમે આવો એટલે મારા પર વિશ્વાસ મેળ દો. તમે જેટલો દુઃખ લઈને આવો એટલો મારા પારા મેળ દો નાગજી ભાઈ.
ખમા તને.
વિશ્વાસ તો આ સુધી ફર્યા પણ કોઈ વિશ્વાસ નહીં છોડ્યો હો જાતે.
સાચું ખોટું ભાઈ? પણ પૂરું કરવા ના આવું તો મારું નોમ માતા નહીં લે ભાઈ.
સાચું માડી.
ખમા મારે.
સાચું માડી.
કેવું કહું છું? તમે મારા પારા મેલીને જો પૂરું કરવા ના આવું તો મારું નોમ માતા નહીં નાખજી.
ખમા ખમા.
સાચું માડી.
સાચું ખોટું લે ભાઈ?
સાચું.
તે આ જગત ફળે દુનિયા ફળે નાગજી, મારા પારા આયા છો
માં માં.
સાચું.
અને જુદું ના બતાવો તો મારું નોમ માતા નહીં લે.
સાચું.
ખમા તને માડી.
સાચું માડી.
આવું કળજગમાં હું પાલોદરની જોગણી કહું છું લે.
સાચું.
માં માં.
લે ભાઈ, સવારે મુઠ્ઠી દોના જીવન કરજો અને મારી જોગણીની ગમે તે બે અગરબત્તી કરજો ભલા.
સાચું. સાચું.
માં માં.
ગમે તે એક મોને ટેક પાડજો મારી માતાને.
સાચું.
અને દારૂ ને મોસ ખાતા જ બંધ કરી નાખજો લે.
ના, અમારામાં તો નહીં, ખાલી ખાવામાં ખાતા હતા પણ પીવામાં તો અમારે એક ભાઈ વધારે પીવો ને એની તકલીફ થઈને.
બંધ કરી નાખજો આટલા દાડા નાગજી. એનું જોવાનું ભાઈ, એને મારો ટેમ આવશે ને મારી વેળા આવશે એટલે એ બંધ થઈ જાય લે
હા, બસ એ કરતા.
સાચું માડી.
નાગજી. પણ તમે આટલું ના કરતા
માં માં.
ના, આપણે નહીં કરતા.
તમે આયા એ ના કરતા એમ.
ના, ના કર, ના કર.
પડશે લે ભાઈ.
પડશે.
લ્યો તન ભાઈ, મારી બાધા આટલી હો.
સાચું.
આટલા દાડા પૂરા ના થાય સારું બને તો મને માતાને પૂછજો ભાઈ.
સાચું.
તમારે
હું ચોક્કસ માતા રસ્તો બતાવવા આવ્યો ભાઈ.
સાચું. સાચું.
લો દરેકને જઈ નાખજો.
જાય.
તારી જય.